સબસ્ક્રાઇબ કરો વ્હીકલ માર્કેટપ્લેસ ચેનલને અને બેલ આઇકન દબાવો અમારી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. મિત્રો, મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ D-zire ગાડી વેચવાની છે. ગાડીના વેરિયન્ટની વાત કરીએ તો ગાડી સ્વિફ્ટ D-zire VXi variant છે. ગાડી 2014નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને ગાડી તમને પ્યોર પેટ્રોલમાં મળી જશે. ગાડી 49,000 જેન્યુઇન કિલોમીટર ગેરંટેડ ચાલેલી છે. ગાડીનો ન્યૂ ઇન્સ્યોરન્સ છે અને ગાડીની બે ચાવી મળી જશે. ગાડીમાં તમને પાવરફુલ એન્જિન મળશે, પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ અને ચાઇલ્ડ એસી મળશે. ગાડીની નંબર પ્લેટ CH passing છે, જે તમને GJ કરીને આપવામાં આવશે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત રાખી છે 4,10,000 રૂપિયા, જેમાં ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને જોવા મળશે ગ્રીન કાર સેલ, ગોળા, અંબાજી હાઈવે, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. કોન્ટેક નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે.